બાળકને તાવ આવે તો તાવ માપીને પછી જ દવા પીવડાવવાની છે. થર્મોમીટરમાં 99.5 ફેરનહીટ ઉપર તાવ જાય તો જ દવા પીવડાવવાની છે. આના માટે આપણે આગળ પણ એક વિડીયો રેકોર્ડ કર્યો. પણ કેવું થાય, અહીંથી તાવની દવા આપી હોય, થોડુંક માથું અને હાથ પગ તપે એટલે માતા પિતા તાવની દવા પીવડાવી દે. અને ઘણીવાર આવીને એવું કે સાહેબ, તાવ ચાલુ જ રહે છે, મટતો જ નથી, ઉતરતો જ નથી, એવું કીધા રાખે. એને લીધે ઘણીવાર અમે અમુક રિપોર્ટ છે કે જેની જરૂર ના હોય કરાવી લેતા હોય, અમુક ટાઈમ એવી દવા લખી દેતા હોય. હકીકતમાં જો તમે થર્મોમીટરમાં તાવ ના માપ્યો હોય તો ખબર જ ના પડે કે હકીકતમાં બાળકને તાવ આવે છે કે નહીં, અને જો આવે તો કેટલો તાવ આવે. તો બધાને એક થર્મોમીટર વસાવી લેવાનું છે. 200 રૂપિયાનું આવે, પણ એ થર્મોમીટર આપણા બાળકને કામ આવે, ઘરમાં બીજા કોઈને પણ જો તાવ આવે તો આપણે માપી શકીએ. અને આપણે પહેલી વસ્તુ ખબર પડે કે તાવ આવે છે કે નહીં, બીજી વસ્તુ એ ખબર પડે છે કે કેટલો તાવ આવે છે. અને એ વસ્તુ આપણે ડૉક્ટરને કહીએ તો ડૉક્ટરને ખબર પડી જાય કે હા, હકીકતમાં 99 તાવ આવે છે, 100 આવે છે, 101, 102. એને લીધે જરૂરી રિપોર્ટની જરૂર હોય તો કરાવે અને એ પ્રમાણે દવા આપે. એટલે તાવની દવા વારંવાર આપણે કહીએ છીએ, થર્મોમીટરમાં તાવ માપીને જ પીવડાવવાની છે, એમને એમ નથી પીવડાવવાની. માથું અને હાથ પગ તપતા હોય તો તાવની દવા નથી પીવડાવવાની. તમારા ડૉક્ટરને જઈને કહો કે મને અથવા મારા બાળકને આટલો જ તાવ આવે છે, 100 આવે છે, 101, 102, તો તમારો ડૉક્ટર છે એને પણ ખબર પડશે કે હકીકતમાં શું ચાલી રહ્યું છે. આભાર.